હા, હું
યુગની નજર ઉતારું છું.
બધી શક્તિઓના ચારે હાથ હોય એમ ફોર વ્હીલમાં બધે ફર્યો.
આવી ગઈ. એના છોરુનું માને થાય એટલે નજર ઉતારે, કેટલું ન કરવાનું કેટલું બધું કરે. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મોજમાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. બપોર પછીના પાંચ વાગે મિત્રો બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે સવારનો ટાઈમ નથી રહ્યો. સવારના અમરેલી ગયા હતા અને પપ્પા અમારી હારે આવ્યા હતા અને પછી પપ્પાને બોટાદ જવાનું થયું એટલે પપ્પા ડાયરેક્ટ ગયા બોટાદ અને હજી પપ્પા ઘરે નથી આવ્યા.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
ઇન્દુબા, બાપા સીતારામ.
અને તાર પપ્પા હજી નથી આવ્યા એટલે ફોન તો કર.
ફોન તો કરી, મને ખબર જ હતી. મમ્મી છે ને બ્લોગ હું બનાવવાનું ચાલુ કરી એટલે પેલા એમ કે ફોન તો કરી, તારા પપ્પા હજી નથી આવ્યા.
સવારની વાત છે, સાડા સાડા છ વાગ્યાના ગયા છે.
હા પણ કરી હું હમણાં હવે તૈયારી જ છે મમ્મી, હમણાં આવે છે.
એ હમણાં તાર પપ્પા હમણાં હરવા ફરવામાં જ છે, ઘરે જ નથી.
હરવા ફરવા નથી ગયા ભાઈ ને, જરૂરી કામ હતું ને એટલે પતાવા ગયા છે. આવી જાય હો ઇન્દુબા.
આપણે હવે ફોન કર. અને યુગભાઈ ક્યાં ગયા?
તમને ખબર, મને શું ખબર.
તો એને બોલે,
યુગભાઈ છે ને બીજે ક્યાંય નથી ગયા, બાજુમાં બે હવા ગયા છે, કારણ કે કંઈક બુંદી ગાંઠિયાનું કંઈક ગઈ છે જમવાનું, ખબર નહીં આપણને. એટલે યુગભાઈ ને મમ્મી બે ન્યા ગયા છે, હમણાં આવશે યુગભાઈ.
પણ એ ગુંદી ખાય તો શરદી થાય, એને કઈ ખબર નથી પડતી.
મને કહીને ગયા છે, મમ્મીને નથી ખબર હજી ક્યાં ગયો. કોનો ફોન છે દીકરી? હે જી આવ્યો તું? મમ્મ ખાઈ આવ્યો? ખાઈ આવ્યો, મને કીધું નહીં. હે ગટી, આજ સવારનો મારે યુગરાજને રમાડાનો જ નથી, કારણ કે ટાઈમ જ નથી રહ્યો. અમે બે ઉઠા હતા બપોરે અને ઉઠ્યા ત્યાં ભાઈ વૈયા ગયા બેહવા. આ કોઈ દી જઈને બેહવા ગઈ, બોલો.
કોઈ દી નથી જતી ને એટલે જ ગઈ.
આ તો બેહી આવી.
જય માતાજી, જય મોગલ.
જય માતા, જય મોગલમાં. આ હું
યુગની નજર ઉતારું છું.
કા હું કામ?
હમણાં દુબળો લાગવા માંડ્યો છે એટલે.
ઓલે ઓલે યુગરાજ કે દુબળો લાગો તો દુબળો છો ગટી? હે
હમણાં બહુ બોલકો થયો ને તો બધા બહુ વાતું કરે ને મીઠી મીઠું બોલે તો આમ જો ને મોઢું કેવું લાગે છે.
એવું કાંઈ ન હોય.
હમણાં પાછું સરખું ખાતોય નથી એટલે મેં કીધું આજ મંગળવાર છે ને.
હું તો ભાઈ એમાં કઈ નથી માનતો, નજર બજરમાં એવું કઈ હોય નહીં.
હું માનતી નથી પણ કાળો ટીકો કોઈ દી નથી કરતી, પણ આજ એમ થયું કરી નાખું એમ.
તને કઈ પપ્પા આવી ગયા છે બોટાદથી. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલમાં, જય સોનલમાં. કેવું રહી સફર? તમે તો સીધા ગયા, સવારના ગયા ઈ ગયા, પછી ઠેઠ જોઈ લ્યો જોઈ લ્યો,
સફર એટલે એમાં કાંઈ ઘટે નહીં. બધી શક્તિઓના ચારે હાથ હોય એમ ફોર વ્હીલમાં બધે ફર્યો.
મજા આવી ગઈ. ફોર વ્હીલમાં ફર્યા?
ફોર વ્હીલમાં કનુભાઈ ફેરવ્યો.
હા લે લે, પપ્પા બધે ફોર વ્હીલમાં ફરીને આવ્યા છે.
જ્યારે હાલવાનું ન થયું ભાઈ. અને બપોરે ભરપેટ ભોજન લીધું કાઠિયાણીના હાથનું, અને પછી તરત બસ મળી ગઈ.
સારું, હવે ફ્રેશ થઈ જાવ. હા હા સરસ લ્યો.
અહીં ઉતર્યા એટલે તરત બસ મળી ગઈ અમરેલીથી.
ટૂંકમાં ક્યાંય હેરાન નથી થયા. અને પપ્પા જી આવ્યા ને બધે ફોર વ્હીલમાં ફેર્યા. બોલો યુગરાજભાઈની છે ને નજર ઉતરે છે, દેખો. વાહ, ઓલો પડી ગયો એને ઊભો કર. આવી રીતના નજર ઉતરે. હા યુગભાઈ શું કર્યું તમારી માથે? પછી એ માથે જ ઉતારી અને પછી ચૂલામાં નાખવાનું. જો આને પણ ઉતાવળ બહુ, આમ જો વાસ આવી, મતલબ નજર લાગી ગઈ હતી.
એવું મને નથી ખબર, પણ આ ઉતારે ને મીઠું મરચું આજ મંગળવાર છે, કેટલા વરસ દીથી નતું ઉતાર્યું તો આજ ઉતાર નાખું મેં કીધું.
હશે ભાઈ, આપણે તો કાંઈ એમાં માનતા નથી એટલું બધું. તમને શું લાગે ભાઈ, નજરનું ને એવું હોય?
નહીં, મરચું તો કોઈ પણ પાકું છે કે મરચું નાખો ને તાપમાં એટલે આમ સ્મેલ તો આવવાની જ છે, એટલે એવું કઈ નજરનું આપણે માનતા નથી.
હમ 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 એટલે એમ કે સ્મેલ આવે એટલે કે નજર લાગી ગઈ છે એમ, મારા દીકરાને ઉતરી ગઈ નજર. ટેબુડી કામ કલું છું, કલો હો, કલો કામ કલો.
ભાઈ, આ ચીકુ આવશે, ચીકુ આગો રે.
બાકી ઇન્દુબા, તમે માનો છો નજરમાં?
હા, નજર ઉતારે. ના, હું નથી માનતી હો.
નહીં ને, ન હોય ને એવું કઈ.
નહીં નહીં, એ તો બધું કહેવત છે.
પણ માં છે ને ભાઈ, માને થાય હો, એના છોરુનું માને થાય એટલે નજર ઉતારે. કેટલું ન કરવાનું કેટલું બધું કરે ઈ, કારણ કે એના છોરુની ચિંતા થાય એને માને.
આપણને બધા તાવ આવ્યો હતો ને તે મોટા ફૂઈ આપણે બધા ઉપરથી ઉતારીને એને નાખી હતી, એટલે મને યાદ આવ્યું, મેં કીધું હું યુગની ઉતાર લઉં.
હમ
મોટા ફૂઈએ શીખવાડી દીધું છે.
વાહ,
પણ એક જ વાર મરચું અને સપટી લેવાય કે હાથ વખત નો ને કે હાથ સપટી મરચાં
હાથ
હાથ વખત
નખાય?
ઉતાર ઉતારવાનું ઉતારવાનું હોય ને હાથ વખત.
નથી, હાથ વખત ઉતારવાનું હોય, ત્રણ વાર લેવાનું,
આ પણ હાથ વખત એક જ વાર લઈને ઉતારવાનું હોય.
ત્રણ ટાઈમ કરવાનું હોય, ત્રણ ટાઈમ.
હા હા બરોબર છે, સરસ,
મોટા ફૂઈ ત્રણ ટાઈમ કર્યું તો અવાર બપોર ને સાંજે તમને બધાની ઉપરથી ઉતારીને એને મીઠું મરચું હળગાવ્યું હતું.
બરોબર. મીઠું મરચું હળગાવ્યું તો એમ નહીં, અગ્નિમાં અગ્નિમાં નાખ્યું.
હળગાવ્યું નહીં એટલે નજર ઉતારી હતી, હું ભૂલી ગઈ, નજર ઉતારી હતી, હું ભૂલી ગઈ.
હા, આ તો ધુવાડો કેટલો થયો.
ને વાસ આવે ને તો નજર ન હોય, ને વાસ ન આવે ને તો નજર હોય. મરચાની વાસ ન આવી, જો નથી આવી.
અચ્છા, કેસે કેસે લોગ રહેતે હૈ યહાં પર.
ભાઈ, આપણે કોઈ મોટા ઉદ્યોગપતિ છે તો આપણી ઉપર નજર લાગી જાય.
હું ઈ જ કહું છું, આપણી ઉપર નજર શું કામ લાગે? આપણે છે શું જ નજર લાગે?
બાળકને લાગે, બાળક બધાને કોઈ પણ મારી લાગે યુગને, મને કેટલો વાલો હારો થઈ ગયો મને એવું થોડુંક મીઠી નજર માની લાગે.
તારી નજર લાગે, મીઠી નજર લાગે ભાઈ હશે. તમારું શું કહેવાનું છે?
હવે હું હારો થઈ જાય કે
હે, રાજી થઈ જાય આપણને ભાળે એટલે આમ જો.
નહીં. સવારનો મેળો નહોતો ને તમને કોઈને, અને મામાય નહોતા, એટલે તમે આવીને હુઈ ગયા તા ને ઈ હૂતો તો જાગીને આમ વી ગયા.
હમ
એટલે
અત્યારે યુગરાજભાઈ આવી ગયા છે ટ્રેક્ટર હાંકવા અને બાવ એનું મળી ગયું છે. જયવીર મળી ગયું ને? હાંકો બે ભાઈઓ ટ્રેક્ટર. પડતો નહીં હો, નિરાતે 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 જવા દ્યો, રોડ ઉપર જવા દ્યો. ટ્રેક્ટરમાંથી ઉતરીને ઘરે આવી ગયા છે અને અરે ભાઈ જયવીર નહીં લેતા આવ્યા છે. જયવીર એને રમાડ છે, મોટો ભાઈ છે ને એટલે રમજો બે રમો. આને તો એટલું જ જોતું હોય, બાવ બાવ કરે. બાવ આવ્યું ને, રમો બે બાવ હો. એટલે હું છે ને મિત્રો દિવસે બ્લોગ બનાવતો ને રાતની અપડેટ ન લેતો હોઉં તો આજ તમને રાતે બતાવું થોડું. અત્યારે જો મેડમજી બાંધે છે લોટ ઘઉંનો, બાજરાનો નથી કરવાનો.
અત્યારે શાક છે નું ખાવું છે.
સેવ ટમેટા શોખ છે બોલો.
અગાઉ મેં કહી દીધું હતું એટલે તમે કયો સેવ ટમેટો, પણ મેં તમને
એટલે મને ખબર જ હતી કે આ બનવાનું છે એટલે ઈ જ બને.
પણ મેં તમને બે ઓપ્શન આપ્યા હતા, તમે કીધું બટેટાનું નથી ખાવું,
બટેટા કાયમ બટેટું તો હોય જ, રીંગણા ભેળું બટેટું, દૂધી ભેળું બટેટું, ગુવાર ભેગું બટેટું, બધે ભેગું બટેટું આવે. એટલે કીધું આજ કંઈક હા
સેવ ટમેટા કરી નાખી. સેવ ટમેટા મને તો ભાવે,
ભાવ છે, અમને ભાવ છે, અમને શું કામ ન ભાવે?
એટલે કહું રાતે હાલે સેવ ટમેટા. તમે મને મેણું મારીને કહેતા હો મને ખબર છે.
હું કઈ મેણું મારું છું? હું મેણું નથી મારતો,
મેડમ નહીં, ટોનમાં તમને ખબર ખબર છે મારું એમ કયો સેવ ટમેટાનું નહીં, સેવ ટમેટાનું નહીં. આજ વળી આ પાડી દીધી.
પણ મને એવું ટોન કરતા આવડતું જ નથી. પણ
ના ના, નગર કાંઈ નહીં, પેલા હું પૂછતી હતી તઈ તમે ના પાડી હતી.
હું નથી આવું, નથી ક્યાં નથી આવું. મને એના દોસ્તાર મળી ગયો છે ને એટલે ભાઈ આજ પૂરા મોજમાં છે, આનંદમાં છે. બે તમારે બે ભાઈઓ રમાય, પપ્પા નો રમાય.
હું મારું.
તો ભાઈ આજ રાતનો જેમ ફૂલ છાપ સમાચાર આવે છે ને એમ આપણા પપ્પાનો સુવિચાર લે. ફૂલ છાપ આવે કે અરકીલા? અરકીલા આવે ને રાતે અકીલા, સવારે ચા ને સાંજે અકીલા.
હાથનો વકીલ આવે છે.
એમ પપ્પાનો અત્યારે સુવિચાર લઈ લઈ. આજનો સુવિચાર કહી દ્યો.
આજનો સુવિચાર છે, કેફ ન ચડે એનું નામ જ્ઞાન.
કેફ નો ચડે એનું નામ જ્ઞાન. આજનો સુવિચાર ખૂબ સુંદર સુવિચાર પપ્પા. કેફ નો ચડવો જોઈએ, સાચી વાત છે.
કોઈ પણ વસ્તુનો, જો કોઈને લોહીનો કેફ હોય શરીરનો, કોઈને પૈસાનો હોય, કોઈને જૂથનો હોય, ભાઈઓનો, એ બધા કેફ નશા છે.
હમ હા હા,
એ કેફ ન ચડે ને એનું નામ જ સાચો વિચાર કરો.
કેફ એટલે કે તમારે આમ નશો ન હોવો જોઈએ, તમને જ્ઞાન હોય પણ નશો ન હોવો જોઈએ. કે મમ્મી જો હાંજનો ધૂપ કરે છે, વાહ મમ્મી, જય માતાજી.
હા, ધૂપનો ટાઈમ થઈ ગયો. જય માતાજી, જય મોગલ.
ગૂગલનો અને લોબાનનો અમારે પીર દાદા છે ને એટલે ત્યાં લોબાનનો અને ઘરે ગૂગલનો ધૂપ કરે છે. અને ટાબરિયા જો હજી રમે છે, હાંજ પડવા આવીને તોય એનું બધું રમવાનું એમ કન્ટિન્યુ આવેલું છે.
સાંજનો સમય છે ને એટલે ઇસ્લામ લોકો દુઆ સલામ કરે, નમાઝ પઢે, અને હિન્દુઓ તમામ જે દેવદેવીઓને કે કોઈ પણ પીર પીરાણાને કોઈ પણ માનતા હોય ને એ અત્યારે ધૂપ ધુવાડા કરે અને દેવને રીઝવે, કારણ કે પોતાનું સ્વાસ્થ્ય અને બાળકોને તંદુરસ્તી આપે એટલા માટે.
હમ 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 એટલા માટે પ્રાર્થના કરે, બરોબર છે. નિરોગી રહે, સ્વસ્થ રહે. અને બાકી પૈસો તો ગૌણ વસ્તુ છે, બાકી સાચું તો શરીર તમારું છે ને એ તમારી સંપત્તિ છે. આજના માતાજીના દર્શન કરી લ્યો ને કોમેન્ટમાં જય મોગલમાં જય સોનલમાં લખી નાખજો. તો બાકી મિત્રો આજનો બ્લોગ અહીં સુધી રાખું છું. હવે કરીશ એડિટિંગ. I hope English આવ્યું તમને પસંદ આવ્યો હોય છે. પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, કોમેન્ટ કરજો. ત્યાં સુધી બધાને જય માતાજી.